કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધી જેઓ બે દિવસ દરમિયાન ગુજરાતના પ્રવાસે હતા, જેમાં વર્ષ બે હજાર સત્યાવીસમાં આવી રહેલી વિધાનસભાની ચૂંટણીની રણનીતિઓ ઘડવા માટે તેમજ ગ્રાઉન્ડ લેવલે સ્થાનિક કક્ષાએ કાર્યકર્તાઓને નેતાઓની સમીક્ષા કરવા માટે તેમણે ગુજરાતનો પ્રવાસ કર્યો હતો, જેમાં સાત માર્ચે તેમણે પાંચસોથી વધુ કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરી હતી અને સમગ્ર ગુજરાતનું એનાલિસિસ કર્યા બાદ, પાર્ટીનું એનાલિસિસ કર્યા બાદ તેમણે આઠ માર્ચના રોજ એવું સંબોધન આપ્યું જે ખરેખર ગુજરાતની જનતા માટે એક સંદેશ હતો અને તેની સાથે સાથે ગુજરાત કોંગ્રેસના સંગઠન માટે પણ સંદેશ હતો. એવા ચાર મુદ્દાઓ પર આજે આપણે એનાલિસિસ કરવું છે. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. રાહુલ ગાંધીના બે દિવસના પ્રવાસને લઈને અનેક તર્ક વિતર્કો બહાર આવી રહ્યા છે. રાજકીય વિશ્લેષકો અનેક તર્ક નીકાળી રહ્યા છે કે રાહુલ ગાંધીના આ ગુજરાત પ્રવાસથી રાજકારણમાં ભૂકંપ આવશે એ ચોક્કસ છે, જેમાં કોંગ્રેસમાં ધડમૂળથી મોટા ફેરફાર થઈ શકે છે. જે રીતે તેમણે પોતાનું સંબોધન આપ્યું છે તે દરમિયાન એમણે એવા ચાર મુદ્દાઓ, મુખ્ય ચાર મુદ્દાઓ તેમના એ હતા જે ગુજરાતની જનતાને પણ તેમણે મહત્વનો સંદેશ આપ્યો અને તેની સાથે સાથે તેમણે ગુજરાત કોંગ્રેસના સંગઠનના પ્રદેશ કક્ષાના જે નેતાઓ છે, દિગ્ગજ નેતાઓ ગુજરાતના કોંગ્રેસના, તેમણે એક મહત્વનો કટાક્ષ પણ કર્યો હતો, મહત્વનો સંદેશ પણ આપ્યો હતો. તે ચાર મુદ્દાઓ પર આજે આપણે વાત કરવી છે, જેમાં પહેલો મુદ્દો તેમના દ્વારા જણાવવામાં આવ્યો હતો કે જ્યાં પણ મને લઈ જવા માંગતા હોવ ત્યાં મને કહો, હું ગુજરાતની જનતાને સમજવા માંગુ છું. એટલે કે વર્ષ બે હજાર સત્યાવીસની જે વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, જેમાં તેમણે સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે હવે હું ગુજરાતમાં સ્થાનિક કક્ષાએથી કાર્ય કરવા માગું છું, લોકોના પ્રશ્નોને સમજવા માગું છું, તેમનો ઉકેલ લાવવા માગું છું અને સતત જે છે તે સ્થાનિક કક્ષાએ રહેવા માગું છું, જેથી ગુજરાતની પ્રજા મારી સાથે કનેક્ટ રહી શકે અને હું ગુજરાતની પ્રજા સાથે કનેક્ટ રહી શકું. આ સંબોધન જે છે તે તેમણે ગુજરાતની પ્રજા માટે કર્યું હતું અને ક્યાંક ને ક્યાંક ગુજરાતીઓને પોતાની સાથે જોડવા માટેનો આ એક સંદેશ જે છે તે રાહુલ ગાંધી દ્વારા આપવામાં આવ્યો હતો. જેમાં એક બીજો મુદ્દો તેમના દ્વારા મહત્વનો મુદ્દો એ જણાવવામાં આવ્યો હતો કે આપણા નેતાઓ ઘરે જઈને પ્રજાનો અવાજ સાંભળવો પડશે, અમે તમારા માટે શું કરી શકીએ છીએ એ અમને જણાવો. જેમાં તેમણે ગુજરાતની પ્રજાની સાથે સાથે ગુજરાત કોંગ્રેસના સંગઠનોને પણ કટાક્ષ કર્યો હતો કે હાલમાં જે રીતે વાત કરવામાં આવે તો ગુજરાત કોંગ્રેસના નેતાઓ સ્થાનિક કક્ષાએ કાર્ય નથી કરી રહ્યા, માત્ર તેઓ રાજ્ય સ્તરના કાર્યક્રમોમાં હાજરી આપી રહ્યા છે અને વિડીયો અપલોડ કરીને પાર્ટીને બતાવી રહ્યા છે, પોતાની હાજરી પુરાવી રહ્યા છે. એટલે કે તેમણે કોંગ્રેસને સ્પષ્ટ શબ્દોમાં કટાક્ષ કરી દીધો છે કે અમારા કોંગ્રેસના નેતાઓએ સ્થાનિક કક્ષાએ જવું પડશે, ગુજરાતની પ્રજાને સમજવી પડશે, ગુજરાતના ગુજરાતી પ્રજાના પ્રશ્નો સમજવા પડશે અને તેમને હલ કેવી રીતે કરવા તે અંગેના ઉપાયો પણ શોધવા પડશે. એ અંગેનો કટાક્ષ પણ રાહુલ ગાંધીનો ગુજરાત કોંગ્રેસના સંગઠનના નેતાઓ માટે પણ હતો. ત્યારબાદ તેમના દ્વારા એક ત્રીજું સંબોધન કરવામાં આવ્યું હતું, જેમાં તેમના દ્વારા એક મહત્વનું એક નિવેદન આપવામાં આવ્યું હતું, જેમાં તેમણે કહ્યું હતું કે ગુજરાતમાં વિપક્ષ પાસે ચાલીસ ટકા મત છે અને જો પાંચ ટકા શેર વોટ વધી જાય તો અમારી સરકાર પાક્કી છે. એટલે હાલમાં પણ ભલે ભાજપ જે છે તે તે ગુજરાત તેનું હોમટાઉન જોવા મળી રહ્યું છે, ભાજપ સતત દરેક ચૂંટણીમાં લડી રહ્યું છે, પરંતુ ભાજપ એવું ન માને કે ગુજરાતમાં congress હયાત નથી, ગુજરાતનો વોટ શેર નથી. હાલમાં પણ ભલે આ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, કેન્દ્રીય મંત્રી, ગૃહમંત્રી અમિત શાહભાઈનું ગઢ હોય, પરંતુ છતાં પણ હાલમાં કોંગ્રેસનો ચાલીસ ટકા વોટ શેર જોવા મળી રહ્યો છે. એટલે કે હાલમાં પણ લોકોની ચાહના એ congress માટે સો ટકા જોવા મળી રહી છે. એટલે કે માત્ર હવે જો થોડી મહેનત કરીએ તો પાંચ ટકા વોટ શેર જો અમને મળી જશે તો ચોક્કસથી ગુજરાતમાં અમારી સરકાર બનશે, તે રીતનું નિવેદન રાહુલ ગાંધી દ્વારા આપવામાં આવ્યું હતું. અને આ ક્યાંક ને ક્યાંક કટાક્ષ ભાજપ માટે પણ હતો કે જો તેઓ માની રહ્યા હોય કે ગુજરાતમાં જે છે તે congress જડમૂળથી ઉખડી ગઈ છે તો તેવું નથી, પરંતુ હાલમાં પણ કોંગ્રેસનો ચાલીસ ટકા વોટ પર્સન્ટ જોવા મળી રહ્યો છે. અને છેલ્લો સૌથી મહત્વનો મુદ્દો જે હતો, તેમના દ્વારા જે સૌથી મહત્વનું નિવેદન એ આપવામાં આવ્યું હતું કે જે જનતાથી દૂર છે તેની ઇજ્જત નથી અને ભાજપ સાથે જેટલા પણ મળેલા નેતાઓ છે તેવા દસથી પંદર નેતાઓને ચોક્કસથી પાર્ટીમાંથી દૂર કરવામાં આવશે. અને આ સમગ્ર નિવેદન ગુજરાત સંગઠનના પ્રદેશ કક્ષાના નેતાઓ માટે જ હતું, જેમાં સાત માર્ચના રોજ જે કોંગ્રેસના સ્થાનિક કક્ષાના નેતાઓ, તાલુકાના પ્રમુખો દ્વારા જે ફરિયાદો રાહુલ ગાંધીને નોંધવામાં આવી હતી તેનો આ જવાબ જે છે તે રાહુલ ગાંધી દ્વારા આપવામાં આવ્યો હતો, જેમાં સ્પષ્ટ જે છે તે રાહુલ ગાંધી દ્વારા કહેવામાં આવ્યું કે જેટલા પણ લોકો ભાજપ સાથે મળેલા છે, પાર્ટી માટે કામ નથી કર્યા, તેમને સો ટકા પાર્ટીમાંથી બહાર નીકાળી દેવામાં આવશે. અને બીજી રીતે કહીએ તો ગુજરાત કોંગ્રેસના સંગઠનના નેતાઓને તેમને અલ્ટિમેટમ પણ આપી દીધું છે કે જો તમે કામ નહીં કરો તો સો ટકા તમને પાર્ટીમાંથી હાંકી કાઢવામાં આવશે. તે અંગેનું નિવેદન જે છે તે કટાક્ષ જે છે તે રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવ્યો છે. અને ક્યાંક ને ક્યાંક તેમનો બીજો ઈશારો એ પણ હોઈ શકે છે કે હવે ટૂંક સમયમાં જે વર્ષ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી આવી રહી છે તેને અનુલક્ષીને ટૂંક સમયમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના ગઠબંધનમાં મોટો ફેરફાર પણ આપી આવી શકે છે. અને બીજી બાજુ તેમણે અલ્ટિમેટમ પણ આપી દીધું છે નેતાઓને કે જો તમે નહીં સુધરો તો તમને પાર્ટીમાંથી ચોક્કસ હકાલપટ્ટી કરવામાં આવશે. આ અંગે જે છે તે રાહુલ ગાંધી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે અને આ ચાર મુદ્દાઓ જે રાહુલ ગાંધી દ્વારા આપવામાં આવ્યા છે તે ગુજરાતની જનતા ક્યાંક ને ક્યાંક ભાજપ અને ગુજરાત congress સંગઠનના નેતાઓ માટે ખૂબ જ મહત્વના હતા. તો આ અંગે તમારું શું કહેવું છે અમારા કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખીને જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.